અરે ચો જ્યાં શર્માજી, કહું છું હોભરો છો? હા, બોલો ને ભાભી. અરે એ તો ખાલી મેં વિચાર્યું કે તમને મળતી આવું. હા હા, આમ તો કોઈ દારો હોય ગુડે નહીં મળતી ને આજે ચોથી હેડી આવી. હા, અને એ હવાર હવારમાં 7 વાગે. અરે એ તો મારા દૂધ પતી ગયું હતું એટલે મેં વિચાર્યું કે તમારા જોડેથી લઈ લઉં. તમે ચાંદથી દૂધ દેતા થઈ ગયા લે? અરે હાટ ગધેડી, ગોડી થઈ જશે હું? અને એ ભાભી, તમે શું બોલો છો? ભોન બોન શક નહીં તમને? અરે મારો મતલબ ભેંસના દૂધનો હતો. અરે પણ આ મારા જ ઘેર સોટો પડ્યો છે ને એ તને હાલ દે તો મારો લાલ્યો હું પી હે? અરે બળી તું એ હાલ દે, ઘરમાં આટલું બધું દૂધ તો પડ્યું છે. અરે એ તમે તમારી લપુરી બંધ રાખો, આજે હાલે ને તો આ ગેડા જેવી રોજ હેડિયા હે હોય. અરે ભાભી, ખોટું હું બોલો છો? મેં જોયું છે તમે નવું ફ્રીજ લાયા ને એમાં તપેલું ભરીને દૂધ પડ્યું છે. જોયું, આ પાડાની નજર તો આખો દન આપણા ફ્રીજ ઉપર જ હોય છે. અરે શર્માજી, આ ભાભી કોઈ ગુણગુણ કરે છે? અરે એ તો એમ કહે છે કે તમે અંદર આવીને બેહો, આલસ. શર્માજી, તમારા ઘરના સોફા તો બહુ પોચા પોચા છે હો. હા તે ભાભીજી હોય જ ને, કારણ કે તમારી ઓકાતના બહારનું રૂ નાખ્યું છે એમાં એટલે. હા, સારું લાવો હેડો તપેલી, આલુ દૂધ. હા ભાભીજી, પણ થોડું જ લાવજો હો, ખાલી હોય સુધી. હે, ઓને થોડું કહેવાય? અરે ભાભીજી, એ તો ખાલી થોડો હાથ લપસી ગયો. હારું ચોટો લાવું છું. હા, અને હું શું કહું છું કે હું ફ્રીજ જોડે જ્યો હશો તો થોડું ઠંડુ પાણી લેતો આવજો. પણ એક કોમ કોણ ભાભીજી, ફ્રીજમાં ડાયરેક્ટ તમારા ગોગરામ પાઇપ લગાવી દો એટલે રોજ ઠંડુ પાણી પીવા મળે. અરે હું શર્માજી, તમે જોન તો બોલો છો. અરે પણ ભાભીજી, તમે ટોમેટોની આ રીતે ચોરી ચમ કરો છો? ના હો ના હો, કોમ થઈ ગયું છે જોરદાર. અલી હોભરું છે, આ તારો ટોમેટો લઈને નાઠી. હે, ફરીથી ચોરી કરીને નાઠી.